નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નવસારી જિલ્લાના કલ્પેથા ગામના સરપંચને બદનામ કરવા અને ગામના વિકાસના કામોમાં અડચણરૂપ થતા વર્લ્ડ ટાઈમ સાપ્તાહિકના તંત્રી પર પોલીસ ફરિયાદ. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. પ્રાપ્ત થતી વિગત મુજબ કલ્પેથા ગામના સરપંચ તલાટી વિરુદ્ધ ખોટા સમાચાર વર્લ્ડ ટાઈમ સાપ્તાહિકના અખબારમાં કેટલા ખોટા સમાચાર વારંવાર કલ્પેથા પંચાયતના છાપવામાં અને બદનામ કરવા માટે કાવતરાના ભાગરૂપે પ્રસિદ્ધ કરવામાં આવતા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. વર્લ્ડ ટાઈમ્સ ન્યૂઝના સાપ્તાહિક પેપરની ટીમ ખોટી રીતે વિકાસના કામોમાં રૂકાવટ ઊભું કરવા તથા કલ્પેશ કલ્પેથા ગામની શાંતિ દોહરા હેતુસર કાવતરા રચવામાં આવે છે. કલ્પેથા ગામમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો શાંતિથી રહેતા આવે છે, ત્યારે કહેવાતા વર્લ્ડ ટાઈમ સાપ્તાહિકના પત્રકાર વારંવાર મળતિયા સાથે કલ્પેથા ગામમાં હાલ વિકાસની પ્રગતિને ગ્રહણ લગાવી રહ્યા છે. કલ્પેથા ગામની હળપતિ તથા અન્ય સમાજના લોકો ઝૂંપડામાં રહેતા હોય છે અને આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને મકાન બનાવી આપવામાં આવે છે. તેમ છતાં ખોટા સમાચાર વર્લ્ડ ટાઈમ સાપ્તાહિક ન્યૂઝમાં મોહમ્મદ સુલતાન ફકીર શેખ આલીપોર ચીખલીનાઓએ ખોટી રીતે સમાચાર છાપી ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યાની ફરિયાદ થવા પામી છે. કલ્પેથા ગામના એક નાગરિકે પણ આવાસ, રસ્તા, ગટર લાઇન, પાણી વગેરે પંચાયતને મૌખિક સૂચના અથવા તો લેખિત ફરિયાદ કરવામાં પણ આવેલ ન હોવા છતાં પણ ખોટા સમાચારો પ્રસિદ્ધ કરી હેરાન કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે ગામની એકતા તોડવા માટે કહેવાતા વર્લ્ડ ટાઈમ સાપ્તાહિક ન્યૂઝપેપરના પત્રકાર મોહમ્મદ સુલતાન ફકીર શેખ, રહેવાસી ટાઈ મોહલ્લો, અલીપુર, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, તેમના વર્લ્ડ ટાઈમ સાપ્તાહિક પેપરમાં તંત્રી વિરુદ્ધ રૂપિયાની માંગણી અને ઉઘરાણી કરતા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલા છે, જે ફરિયાદ સુસંગત પુરાવા રજૂ કરવામાં આવ્યા છે અને તેમના મળતિયાઓના મોબાઈલ સ્ક્રીનશોટ પણ ફરિયાદ સાથે રજૂ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ તપાસ અધિકારી જો સાચી દિશામાં તપાસ કરશે તો વર્લ્ડ ટાઈમ સાપ્તાહિક પેપરના તંત્રી મારફત પેપરના નામે કેટલાક પત્રકારોને કાર્ડ પણ ઇસ્યુ કર્યા છે.
કોઈ પૈસા લીધા હું?
અરે કેવા પૈસાની કેવી વાત? આ કોણ તમારું આવું ખોટું કરી રહેલું છે? અમે કઈ પૈસાની એવી વાત નહીં જાણીએ.
પૂરીના સુફિયાનભાઈ, મેં તમારા પાસે લીધા હું?
હા, આ છ લાવો ને તે સભા વાળાને અમારા પાસે અમે લાવ- તેને જવાબદારી આપીએ કે આવું ખોટું તમારું ખોટું કરે, આ તો ખોટું કરતા છે કોઈ.
કઈ વાંધો નહીં, ચાલો. ચંચલબેન, આવવાની એવી જરૂર પડી કે કોઈ વર્લ્ડ ટાઈમ્સનો પત્રકાર છે, એ પેપરમાં એના પેપરમાં એવું છાપે છે, કોઈ પૈસા કોઈ માંગ્યા અમારો કોઈ માણસે, તમારી બેંકની ચોપડી કોઈ અમે લીધી નથી લીધી, તો અમે એના વિરુદ્ધમાં કેસ કરવાના છે, બરાબર? ખોટી રીતે અમુને અને પંચાયતને અને ગામને બદનામ કરવા સારું તો એક સહી તમે કરી આપો. હવે સુધીમાં એકસો વીસથી વધારે કામમાં એવું છે કે અમારે આવવાની એવી જરૂર પડી કે આ બધા હડપડી લોકોના અમે ઘર બનાવ્યા, તો આ ન્યૂઝપેપરવાળા છે વર્લ્ડ ટાઈમ્સ, તો હા, તો એનું કેવું એવું છે કે તમારા લોકો પાસે અમે વીસ વીસ હજાર રૂપિયા લીધા, ખોટી છે ભાઈ? કોઈ પાસે લીધા પૈસા? ભાઈ જગદીશભાઈ તમારું ઘર બન્યું, મહેન્દ્રભાઈ તમારું બન્યું, બધા પાંચ રૂપિયા લીધા ભાઈ? ભટ્ટા તારા પાસે કોઈ દાડે બોલજો, લીધા તો બી કંઈ નહીં, એવું કંઈ જરૂર નથી. ગીતાબેન નથી લીધા કંઈ નહીં, આના પર કેસ કરવાના છે, તમે મને સહી કરી આપો એટલે પછી પૂજા ઘર બનાવી દીધું કે પૈસા મેં એવું કંઈ માગલું પાકું ને? હા, એને કોઈ કાંઈ વાંધો નહીં આવે, હું એટલે અમે જ કેસ કરવાના છે.
પાછા કેસ કરે તો પછી અમને નકો
ઠીક છે, તમારે ટેન્શન લેવાની જરૂર નથી, એટલે અમે જ કરવાના છે કેસ, અમે જ અમે જ કરવાના છે. ઠીક છે, વાંધો નહીં, બેફિકર તમારે. ઠીક છે. એટલે જયેશભાઈ, હમણાં છે ને છેલ્લા ઘણા ટાઈમથી પેપરમાં એવું છપાડ્યું છે કે તમારા બધા પાસે મેં ઘર બનાવી દીધું તો વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર રૂપિયા લીધા, બરાબર? એ વાત સાચી છે?
કમ્પ્લેન કોણે કરી?
એ વાત ખોટી છે,
કમ્પ્લેન કોણે
કમ્પ્લેન નહીં, ખાલી પેપરમાં છાપે રોજ.
એ કોઈ લીધી નથી.
પેપર છાપે તો કોઈ તો કમ્પ્લેન વાળો કોઈ માણસ તો હોય ને.
કમ્પ્લેન કોઈ નથી કરી, ખાલી પેપર વાળો છાપતો છે રોજ.
પેપર વાળો છાપે તો છાપવાળો માણસ કોણ છે?
એને
એ ભાઈનું નામ છે અયરુ સુફિયાન, એનું નામ કહી દે.
એ એ ભાઈનું નામ છે સુલતાન, સુલતાન કરીને કોઈ છે ચીખલીનો, વર્લ્ડ ટાઈમ્સ વાળો.
છાપવાળો માણસ કોણ છે એમ આપણો કહેવાનો મતલબ એ છે,
હા,
છાપાવાળાને લાવો અહીંયા, અમારી પાસે લાવો પેલા
છાપવાળો માણસ
એને લાવો ને.
એને.
શું કરવાનું છે?
આપણું કઈ
હે, આ સાઈડ કરો.
છાપવાળો માણસ કોણ છે અહીંયા?
એ ખબર નહીં, એ ગામનો છે એટલે ગામનો જ કોઈ આપતો નહીં પરમિશન.
ભલે ને ગામડો ને ગમે તે જે તે
જે જે ગામના
હા,
પણ આપણા ગામમાં હાજર કરો ની,
છાપતો એને એકલા અમારી પાસે લાવો, એને અહીંયા લાવો.
એટલે આપણે લાવીએ ને, આપણે કેસ કરીએ, આપણે આપણે કેસ કરતા છે સહી કરાય ને.
આપણા ગામમાં હાજર કરો ને કે છાપવાનો માણસ કોણ છે? ભલે ને કેસ કરો, મેં તો અગાડી જ છે, પણ છાપવાનો માણસ કોણ છે?
હા,
ગામનો માણસ છે કે બહારનો માણસ છે?
આજે આપ આપ આપણે ફરિયાદ કરતા છે ને, એમાં ખુલી જાય કે કોણ છે.
હા હા, તો પછી કે ગામના ગામના કમ્પ્લેન કરી કે બહારના કમ્પ્લેન કરી?
બરાબર ને? હા, બરાબર ને,
હે, તો પછી
બરાબર. એટલે
અને જે છપાવે, જે આપે છે ને કે એને જે એને બી હાથે લાવો અહીંયા, એને બી જમા કરો અહીંયા.
હા, જે ભલે ના જે બાંડો જે છાપતો છે, બરોબર, બાંડો જે છાપતો છે, પણ ગામનો જે કમ્પ્લેન તો કોઈ આપતો જ હકે નહીં.
હા,
કમ્પ્લેન કઈ નહીં, એમાં ડાયરેક્ટ છાપે, અમારા પર કોઈ ફરિયાદ આવી નથી,
એમ એવી રીતના
લાવજો.
બરાબર છે? આ આ પેપર છે, જો
જો આ રીતનું પેપરમાં છાપેલું છે કે કપ્લેથા ગામના સરપંચ લોકો આ રીતે પૈસાની ઉઘરાણી કરે છે.
જો આ જો, બરાબર, આ જો, બરાબર, આવી ટી છાપે.
આ જો.
બરાબર. તમારા પાસે મેં કોઈ રૂપિયા લીધા છે? હવે આ પત્રકારનું શું કહેવાનું? આપણે કેસ કરવાના?
કેસ કરવાનો એને
થાય ને ભાઈ યાર,
તો કઈ નહીં, આપણે ખોટું છપાવવા બદલ એના વિરુદ્ધમાં આપણે બરાબર, હા, તમે હળપતિ સમાજ છે, બરાબર છે, પછાત જાતમાંથી આપણે આદિવાસીમાંથી આવે છે, બરાબર છે.
કમ્પ્લેન કરીને બિંદાસ કમ્પ્લેન કરો
તો આપણે આના વિરુદ્ધમાં એટ્રોસિટીનો ગુનો દાખલ કરવાનું કાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવાના છે, બરાબર. આવા લુખ્ખા તત્વો જે ખરા, જે પોતાના રોટલા હેકવા ને પોતાના હલકી કક્ષાના લોકો ફાયદો ઉઠાવવા માટે આ પેપરમાં છપાવે છે, એના વિરુદ્ધમાં કેટલા ગુના દાખલ થયેલા છે તે બી આપણી પાસે બધું કાઢીને રેડી છે દેવા માટે. એના ઉપર ચીખલી પોલીસ સ્ટેશનમાં બી ગુના દાખલ થયેલા છે. તો આપણે શું કરવું છે હવે?
એને હાજર કરો અને
ભાઈ. જેને જે આ જે હું કહ્યું બરાબર, એને અહીંયા હાજર કરો
હા, તો કઈ વાંધો નહીં, આપણે કોઈ પોલીસ સ્ટેશનમાં કેસ કરીએ.
કે ભાઈ તમને ખબર છે કે ભાઈ આ ભાઈ માણસે પૈસા ખાધા બરાબર, કે ભાઈ અમને રૂબરૂ વાત કરાવો.
હા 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 બરાબર.
તમને ખબર છે કે પૈસા મેં કાં ખાધા, તમને ખબર, ચાલ ભાઈ તમે આપો જવાબ.
હા, એ કે તમારા પાસે મેં વીસ વીસ હજાર લીધા તમારા પાસે.
એવું
હા,
પણ તે ભાઈને હાજર કરો ને યાર.
કઈ વાંધો નહીં. તો આપણે એટલે બદલામી નિયતિ છે તો ઠીક છે, આપણે કાલે આપણે પોલીસ કમિશનરને બધું આપવાના છે, તો આ બધું આપી દેવું, બરાબર છે. ને આપણે જ્યાં બોલાવે ત્યાં બી જવા તૈયાર છે, બરાબર છે, વાંધો નહીં. હમણાં આ રસ્તો બી આપણે બનાવ્યો ને, આ રસ્તો, તો રસ્તો બનાવવા પહેલા આપણે સાફ સફાઈ કરવી પડે. શું કરવી પડે? તો સાફ સફાઈ કરતા હોતા આનો પેપરમાં ફોટો છાપીને એવું કે સરપંચ ઉલ્લુ બનાવે છે ને રસ્તો બનાવી દીધો. ને બીજે દિવસે આપણે હા એને રસ્તો, હા એટલામાં ઠીક છે, વાંધો નહીં, ઓકે ચાલો.
બરાબર, તો રસ્તો બતાવો ને લાવીને ને અહીંયા આવે તો કે ભાઈ આ રસ્તો છે કે નથી બનાવ્યો એમ.